સ્વાધ્યાય_8.2 પ્રશ્ન બીજાનો ચોથો પ્રશ્ન 2 ની સૂચના છે, સાચો વિકલ્પ પસંદ કરી યથાર્થતા ચકાસો. ચોથો છે 2 tan 30 આખાના છેદમાં 1 માઇનસ tan square 30 બરાબર ખાલી જગ્યા. આ cos 60, sin 60, tan 60 કે sin 30, ચારમાંથી કયો વિકલ્પ છે તે ચેક કરવાનો છે. ચાલો સૌથી પહેલા જોઈએ 2 tan 30, આનું સાદું રૂપ આપીએ. 2 tan 30 એટલે 2 એમને ટેન 30 ની કિંમત કેટલી થાય? એકના છેદમાં વર્ગમૂળમાં 3. સમજ પડે? એક કામ કરું અને વ્યવસ્થિત ભાગાકારમાં જ લખીએ. બરાબર 2 એમને ગુણ્યા ટેન 30 એટલે એકના છેદમાં વર્ગમૂળમાં 3 આખો ચોરસ કૌંસ. એ ભાગાકારની નિશાની છે એટલે હું નીચે નથી લખતો, પણ અહીંયા ભાગાકારની નિશાની કરી બાજુમાં લખી દઉં. 1 માઇનસ ટેન સ્ક્વેર 30 એટલે ચોરસ કૌંસમાં લખી 1 માઇનસ ટેન 30ની કિંમત એકના છેદમાં વર્ગમૂળમાં 3, પણ એનો વર્ગ છે એટલે આપણે આખાનો શું કરીશું? વર્ગ. સમજ પડી કે? ચાલો બે એકા બે, બેના છેદમાં વર્ગમૂળમાં 3, એ ભાગાકારની નિશાની. ચાલો 1 માઇનસ 1, એકનો વર્ગ 1 છેદમાં વર્ગમૂળ 3 નો વર્ગ 3. ચાલો ચોકડી ગુણાકાર કરું, બે ના છેદમાં વર્ગમૂળમાં 3 એમને ભાગાકારની નિશાની, 3 એકા 3 માઇનસ 1 છેદમાં 3. સમજાય છે? બરાબર બે ના છેદમાં વર્ગમૂળમાં 3 ભાગાકાર નિશાની એટલે આખાના છેદમાં 3 માંથી 1 જઈ તો 2 અને છેદમાં શું છે? 3. અહીંયા બે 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 નો અંશ સરખો એટલે કેન્સલ, એટલે આ 3 ક્યાં જશે? અંશમાં, કેમ કે છેદનો છેદ છે એટલે અંશમાં જશે. 3 છેદમાં વર્ગમૂળ 3 અંશનો છેદ છે એટલે છેદમાં આવશે. અને તમને ખબર છે કે 3 ના અવયવ શું છે? વર્ગમૂળ 3 ગુણ્યા વર્ગમૂળ 3, એમાંનો એક વર્ગમૂળ 3 કેન્સલ, તો જવાબ શું આવી ગયો? સીધો જ વર્ગમૂળ 3, માત્ર વર્ગમૂળ 3. બોલો આમાંથી કોની કિંમત માત્ર વર્ગમૂળમાં 3 છે? કોની છે? ખ્યાલ આવ્યો? પાક્કું લખી લો.